દેશભરની પોલીસને હંફાવનાર રહેમાન ડકૈત સુરતથી ઝડપાયો છે. ચૌદ રાજ્યોમાં ગુનાખોરીના નેટવર્કનો સરદાર હતો. વીસ વર્ષનો આતંક ઘોડાથી લઈને લક્ઝરી કારનો શોખીન છે.
કરાઈ હતી. ત્યારે સુરતમાં પણ કાર્યવાહી યથાવત હોય તેમ અલથાણ વિસ્તારમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા અને જાહેર રોડ પર દબાણ ઊભું કરી પાણીપુરી સ્ટોલ લગાવનારાઓને ત્યાં ચેકિંગ કરાયું, જ્યાંથી અખાદ્ય પદાર્થ સહિતની વસ્તુઓ મળી આવતા નાશ કરાયો હતો અને તંત્ર દ્વારા લોકોને અપીલ કરાઈ હતી કે અનહાઇજેનિક જગ્યાએ ખાવાનું ટાળે. લોકોમાં ખાણીપીણીજન્ય રોગનો વધારો જોવા મળે છે, લોકોની ભીડ હંમેશા જોવા મળતી હોય છે.
કારનો શોખીન છે.
કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ પણ કાર્યવાહી યથાવત હોય તેમ અલથાણ વિસ્તારમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા અને જાહેર રોડ પર દબાણ ઊભું કરી અને જાહેર રોડ પર દબાણ ઊભું ત્યાં ચેકિંગ કરાયું, દબાણ ઊભું ત્યાં ચેકિંગ કરાયું, દબાણ ઊભું ત્યાં ચેકિંગ હતું અને તંત્ર દ્વારા ત્યાં ચેકિંગ હતું અને તંત્ર કે અનહાઇજેનિક જગ્યાએ ખાવાનું ટાળે. લોકોમાં ખાણીપીણીના સ્ટોલ પર લોકોની ભીડ હંમેશા, ખાણીપીણીના સ્ટોલ પર લોકોની ભીડ હંમેશા, ખાણીપીણીના સ્ટોલ સ્ટોલ.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓર્ગેનાઇઝ ક્રાઇમ હેઠળ અલગ અલગ જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય અને અલગ અલગ રાજ્યોની ટી ગુનેગારો અહીંયા આવી સુરતમાં કોઈ ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલાં સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી અને એમની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે મધ્યપ્રદેશના ભોપાલનો રહેવાસી આબિદ અલી ઉર્ફે રાજુ ઈરાની, જે ઈરાની ડેરા નામના પ્રખ્યાત વિસ્તારના ત્યાંનો મુખ્ય સૂત્રધાર અને ગેંગ લીડર છે, એ સુરતમાં આવ્યો છે. એ બાતમી આધારે એમની ટીમે એને ગઈકાલે દબોચી લેવામાં આવ્યો છે અને જ્યારે આને પકડવામાં આવ્યો પછી ઘણા બધા રહસ્યો એમાંથી ખુલવા પામ્યા છે. રાજુ ઈરાની ઉર્ફે રહેમાન ડકેતના નામથી પણ ત્યાં ભોપાલમાં પ્રખ્યાત છે અને અસંખ્ય ગુનાઓ આચર્યા. બે હજાર ચૌદ તેર ચૌદથી ત્યાં તેર ચૌદ વર્ષથી એ ઈરાની ડેરા અમનનગર સોસાયટી છે ત્યાં રહે છે અને અલગ અલગ છ ગેંગનો મુખ્ય સૂત્રધાર ગેંગ લીડર છે એ અને એનો ભાઈ જાકીર અલી એક વૈભવી જીવન જીવવાવાળા છે. ખૂબ પૈસા ટકે સુખી માણસ છે. લક્ઝરિયસ કારો, લક્ઝરિયસ બાઇકો, ઘોડા વગેરે રાખે છે. જ્યારે અલગ અલગ આમની ગેંગો કામ કરતી હોય ચીટિંગની, કે કોઈ ડુપ્લિકેટ સીબીઆઈ ઓફિસર બનીને કરે અથવા પોલીસ ઓફિસર બનીને લોકોને વચ્ચે છેતર, વૃદ્ધોને મેજોરિટી ટાર્ગેટ કરતા હોય છે. એ સિવાય જમીનો ખાલી કરાવવાનું, વેપન સાથે પકડાવવાનું, પછી એ ઉપરાંત ધાર્મિક ઓલા બાવા સાધુ બનીને એમની પાસેથી વેશ ધારણ કરી લોકોના ઘરેણાં લૂંટી લેવા, મોબાઈલ લૂંટી લેવા, આવા અલગ અલગ એમો હેઠળ આમની અલગ અલગ ગેંગો અલગ અલગ રાજ્યોમાં કામ કરે છે. અને આ તમામ ગેંગોનો મુખ્ય સૂત્રધાર કે ગેંગ લીડર કહેવાય એ રાજુ ઈરાની અને એનો ભાઈ ઝાકીર ઈરાની છે. આ બંને ભાઈઓ જે અલગ અલગ ટીમો જાય એમાં બે કે ત્રણ માણસો આ એમોથી કામ કરશે, બીજા બે તરત ને તરત જ મુદ્દામાલ સગે વગે કરવા માટે ત્યાંથી નીકળી જશે અને એ ત્રીજાને પાસ કરશે. એવી રીતે ગેંગ જ્યારે પકડાશે ઓરિજિનલ તો પણ મુદ્દામાલ એમની પાસેથી ન મળે અને જ્યારે પોલીસ આ લોકોને પકડવા માટે જાય તેઓ બાળકો અને સ્ત્રીઓને આગળ કરી પોલીસ ઉપર હુમલો કરવાનું અને એના મુખ્ય સૂત્રધારો ત્યાંથી ફરાર થઈ જાય. રાજુ ઈરાની અગાઉ દસથી બાર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. અત્યારે છથી વધુ ગુનાઓમાં વોન્ટેડની માહિતી છે, હજી પૂછપરછ ચાલુ છે. એમના વિરુદ્ધ એમનું જે રાજુ ઈરાનીનું ચૌદ રાજ્યોમાં નેટવર્ક ફેલાયેલું છે, છથી વધુ રાજ્યોમાં વોન્ટેડ છે અને એક રાજ્યમાં ગુનો કરતા નામ ખુલે એટલે ત્યાંથી ભાગી બીજી જગ્યાએ જવાનું. લાસ્ટ ડિસેમ્બરના લાસ્ટ વીકમાં ભોપાલ પોલીસ દ્વારા દોઢસોથી વધુ પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવતા ત્યાં ચોત્રીસથી વધુ પુરુષો, દસથી વધુ મહિલાઓને પકડવામાં આવ્યા. ત્યારે પણ રાજુ ઈરાની ત્યાંથી છટકી જવામાં સફળ થયો હતો. સ્ત્રીઓને એણે પોલીસ ઉપર હુમલો <coughs> કર્યો હતો. અસંખ્ય બાઇકો પણ પોલીસે ત્યાંથી કબજે આમની પાસેથી લેવામાં આવ્યું હતું. આ ઉપરાંત એમને જ્યારે કોઈ પોલીસને ઇન્ફોર્મેશન એમની આપે છે તો એમના જ એક સાગરીત સાબિર અલીએ પોલીસને ઇન્ફોર્મેશન ત્યાંના એક માણસે આપી હતી, તો બંને ભાઈઓએ એમને ઘરમાં પૂરીને આખું ઘર સળગાવી દીધેલું. એ ગુનામાં પણ એ નાસ્તો ફરતો છે અને એના વિરુદ્ધ અસંખ્ય ગુનાઓ છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે. સુરતમાં કોઈ ગુનાને અંજામ આપે એ પહેલાં જ સુરત પોલીસ દ્વારા, સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એને પકડી પાડવામાં આવેલ છે.
સાહેબ, આને ક્યાંથી પકડવામાં આવ્યો અને રહેમાન ડકૈત કેમ કહેવામાં આવે છે?
એની ત્યાં જે રહેમાન ત્યાં ઈરાની ડેરા છે એ વિસ્તાર લયારીને સાથે કદાચ બોલાને કનેક્ટ કરીને કરવામાં એનું નામ ત્યાં રહેમાન ડકેતના નામથી પણ લોકો એને ઓળખે છે.
સાહેબ, કોઈ ફિલ્મ પાત્ર સાથે એને સરખાવવામાં આવે છે?
ત્યાં <coughs> ઈરાની ડેરામાં ખૂબ ફેમસ છે. અન્ય અન્ય છ રાજ્યોમાં તો હાલમાં છથી વધુ રાજ્યોમાં વોન્ટેડ છે, ચૌદ રાજ્યોમાં નેટવર્ક છે અને હવે તો એ ફિલ્ડમાં જે લૂંટધાડ કરવા, ચોરી કરવા નથી જતો, પણ છતાં પણ આ તમામ ગ્રુપો જે જાય છે એનો મેઇન ગેંગ લીડર એ રાજુ ઈરાની છે.